વડનગર ઘાસકોળ દરવાજો તમે જોઈ શકો છો. મિત્રો, અમે અહીંથી જઈએ છીએ સપ્તેશ્વર મહાદેવ. તાનારી ચોકડી છે. આ રૂટ તાનારી જઈ રહ્યો છે. મિત્રો, આપણે સપ્તેશ્વર મહાદેવ કરબટિયા થઈને જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો. મિત્રો, આ રસ્તો સીધો કરબટિયા જાય છે. કરબટિયા ગામમાં થઈને પણ જવાય, પણ આપણે સીધા બાયપાસ જઈશું. મિત્રો, રણસીપુર ગામમાં આવી ગયા છીએ આપણે. આપણે હવે હાઈવે પર પહોંચી ગયા છીએ, વલાસણા વિજાપુર હાઈવે તમે જોઈ શકો છો. મિત્રો, હવે આપણે અહીંયાથી આ રસ્તો જવાનો છે. આ સીધો વિજાપુર જાય છે અને અહીંયાથી સપ્તેશ્વર. મિત્રો, ફુદેડા ગામમાં આવી ગયા છીએ આપણે, તમે જોઈ શકો છો. મિત્રો, અહીંયાના ચપ્પા, પાવડા, દાંતેડા ફુદેડાના પ્રખ્યાત કહેવાય છે. મિત્રો, અહીંયાથી સપ્તેશ્વર 2 કિલોમીટર બાકી છે, બરોબર. વડનગરથી સપ્તેશ્વર 25 કિલોમીટર થાય છે.
મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયાથી સપ્તેશ્વર મહાદેવનું મંદિર દેખાય છે. જો, અત્યારે નદીમાં પાણી ઓછું છે. આ રોડ ઈડર, હિંમતનગર, દાવડ, આરસોડિયા જાય છે અને આ સપ્તેશ્વર મહાદેવ. મિત્રો, સપ્તેશ્વર મહાદેવ જતા જ અહીંયા સુસવા વોટર પાર્ક આવેલ છે, તમે જોઈ શકો છો. મિત્રો, આપણે સપ્તેશ્વર મહાદેવ પહોંચી ગયા છીએ હવે. ટ્રાફિક બહુ છે. મિત્રો, આપણે સપ્તેશ્વર મહાદેવ પહોંચી ગયા છીએ. અહીંયા ગાડી પાર્કિંગ કરી દીધી છે પાર્કિંગમાં. હવે આપણે જઈશું સપ્તેશ્વર મહાદેવના મંદિર તરફ. મિત્રો, અહીંયા નાસ્તાની દુકાનો છે. જુઓ મિત્રો, સપ્તેશ્વર મહાદેવ નું મંદિર. મિત્રો, આપણે મંદિર તરફ જઈએ હવે.
મિત્રો, આ પાણી ક્યાંથી આવી રહ્યું છે તે આજ સુધી કોઈને ખબર નથી, બરોબર? તમે જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, અહીંયા કોઈને પણ ખબર નથી કે આ પાણી ક્યાંથી આવે છે. મિત્રો, આ નદીમાં પાણી જઈ રહી છે. અત્યારે તો પાણી ઓછું છે. આ બીજો કુંડ છે મિત્રો, અને આ પ્રથમ કુંડ, તેમાં બધા નહાઈ રહ્યા છે. જો મિત્રો, સપ્તેશ્વર મહાદેવ મંદિરના બાજુમાં શ્રી શક્તિ ટી સેન્ટર અને અહીંયા ગોટા પણ સરસ હોય છે. તો મિત્રો, અહીંયા આપણે ગોટાનો નાસ્તો કરીશું. મિત્રો, ગોટા આવી ગયા છે.